નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના થરા અને થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ તે પહેલાં મારા વિડીયોમાં અંત સુધી બને રહેવા મારી વિનંતી અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની.
તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ આપણે થરા માર્કેટ અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની. થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂતની ચેનલમાં નવા હોય ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજ બજાર ભાવના વિડીયો તમે જોઈ શકશો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને અંત સુધી બને રહેવા મારી વિનંતી. તો થરા માર્કેટ યાર્ડમાં આજે રાયડાનો ભાવ આઠસોથી નવસો પંચાવન રૂપિયા, ગુવાર નવસો પંચોતેરથી નવસો એંસી રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો પચીસથી અગિયારસો પંચાવન રૂપિયા, ત્યારબાદ રાજગરો અગિયારસો એકાવનથી તેરસો ચાલીસ રૂપિયા, બાજરીની વાત કરીએ તો ચારસો ચાલીસથી ચારસો સાઠ રૂપિયા, સફેદ તલ છવ્વીસો ચાલીસથી અઠ્યાવીસો પંચોતેર રૂપિયા, ઘઉં ટુકડામાં વાત કરીએ તો ચારસો અઠ્ઠાવનથી પાંચસો તોતેર રૂપિયા, કપાસ તેરસો પચાસથી તેરસો પંચાણું રૂપિયા. ખેડૂત મિત્રો, થરા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી આજે, ત્યારબાદ થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું આગળ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી રોજ બજાર ભાવના વિડીયો તમને જોવા મળી રહેશે. ખેડૂત મિત્રો, થરાદ માર્કેટ યાર્ડમાં આજે જીરુનો ભાવ પાંચ હજાર પાંચસોથી છ હજાર સાતસો રૂપિયા, રાયડો નવસો પંચોતેરથી એક હજાર ઓગણીસ રૂપિયા, ગુવારની વાત કરીએ તો નવસો ચાલીસથી નવસો પંચાણું રૂપિયા, એરંડા આજે અગિયારસો અગિયારથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા, બાજરીની વાત કરીએ તો ચારસો બત્રીસથી ચારસો સિત્તેર રૂપિયા, બાજરી ચારસો બત્રીસથી ચારસો સિત્તેર. ખેડૂત મિત્રો, આજે આપણે આજના થરા અને થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા વિડીયો જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજ બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળે છે. અને મિત્રો, વિડીયોને અંત સુધી બને રહેવા મારી વિનંતી.